નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેના સંપૂર્ણ સમાચાર જાણવાના છીએ, જેમાં વાયદા બજારમાં શું થયું, કપાસના ભાવ કેવા હતા, ઊંચો અને નીચો ભાવ કેવો બોલાતો, સાથે જ અત્યારે રૂખોળ બજારની સ્થિતિ કેવી છે તે બધી માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદો આરંભથી જ ખૂબ નબળો ખુલ્યો હતો. સવારે ઢીલાસ હતી ને સાંજના સમયે વાયદામાં કડાકો બોલીને વાયદો 92.93 સેન્ટે બંધ થયો હતો. સાથે જ એમસીએક્સ માર્ચ વાયદાની વાત કરીએ તો 800 રૂપિયા ઘટી 60,720ના તરે હતો. તો મે વાયદાની વાત કરીએ તો તેમાં 680 રૂપિયા ઘટીને વાયદો 62,700નો થઈ ચૂક્યો હતો. ને જો કપાસની આવકોની વાત કરીએ તો આજે ગુજરાતભરની કુલ મળીને આવક 1,65,000 મણની હતી અને તે ઉપરાંત ભાવમાં વાત કરીએ તો આજે 10થી 15 રૂપિયા જેટલા નીકળી ગયા હતા. ન્યુયોર્ક વાયદાના ઘટાડાના કારણે આપણે ત્યાં રૂ બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે સરેરાશ 1200થી 1580 હતા. બેસ્ટ અને સુપરમાં 1590થી લઈને 1625 રૂપિયા, તો કપાસમાં ગામડે 1550થી 1580 રૂપિયા સુધીના ઓફર થતા અને ખેડૂતોની વેચવાલી ખૂબ જ પાંખી હતી અને કપાસના ભાવ ન દેખાય એ રીતે નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે રૂ બજારની વાત કરીએ તો રૂ બજાર આજે 350 રૂપિયા ઢીલું પડી ખાંડી સામે 61,000થી 61,400 રૂપિયાની થઈ ચૂકી હતી. ગાંસડીના ભાવ 61,000 બોલાતા આજુબાજુ અથડાયા હતા. યાન મિલોની ખરીદી ધીમી પડી ગઈ હતી. કપાસિયા ખોળ વાયદો એપ્રિલ 25 રૂપિયા વધી 2663 રૂપિયા હતો. કપાસિયા અને ખોળ બંનેના ભાવ ટકેલા રહ્યા હતા.
ભાવનગર 1350થી 1588, જામનગર 1200થી 1640, બાબરા 1330થી 1630, જેતપુર 1124થી 1611, વાંકાનેર 1350થી 1568, મોરબી 1425થી 1615, રાજુલા 1000થી 1600, હળવદ 1301થી 1573, બોટાદ 1320થી 1651, ગોંડલ 1101થી 1596, કાલાવાડ 1251થી 1547, જામજોધપુર 1311થી 1616, રાજકોટ 1500થી 1620, અમરેલી 1058થી 1586, સાવરકુંડલા 1351થી 1585, જસદણ 1400થી 1605, ઉપલેટા 1300થી 1590, માણાવદર 1420થી 1725, ધોરાજી 1116થી 1581, વિંછિયા 1350થી 1580, ભેંસાળ 16.